નમસ્કાર મિત્રો, એકવાર ફરીથી સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલમાં. આજના વિડીયોમાં આપણે વાત કરીશું IGI aviation તરફથી એરપોર્ટ ગ્રાઉન્ડ સ્ટાફ અને લોડર્સની જે ભરતી બહાર પાડવામાં આવી છે તેની સંપૂર્ણ માહિતી, શું લાયકાત છે, સેલેરી કેટલી આપવામાં આવશે, કેટલી જગ્યા છે અને ફોર્મ કેવી રીતે ફિલઅપ કરવું, A to Z તમામ માહિતી છે એ તમને આ વિડીયોમાં જાણવા મળશે. તો વિડીયો છેલ્લે સુધી જોવા વિનંતી અને જે લોકો આપણી ચેનલમાં નવા હોય તો પ્લીઝ આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લ્યો, બાજુમાં આપેલા બેલ આઇકન પર ક્લિક કરી લ્યો, કારણ કે આપણી ચેનલમાં સરકારી ભરતીની માહિતી સૌથી પહેલા અને સચોટ આપવામાં આવે છે. વિડીયો શરૂ કરીએ પહેલા ખાસ સૂચના કે વિડીયોમાં આપેલી તમામ માહિતી શાંતિથી જોવી અને સમજવી, જેથી કરીને ફોર્મ ભરતા સમયે તમારે કોઈ પણ પ્રકારની સમસ્યાનો સામનો ના કરવો પડે. ત્યાર પછી વાત કરીએ તો આ જે નોટિફિકેશન છે એ IGI aviation service તરફથી આ નોટિફિકેશન છે એ બહાર પાડવામાં આવ્યું છે. પોસ્ટની વાત કરીએ તો પોસ્ટમાં રહેશે એરપોર્ટ ગ્રાઉન્ડ સ્ટાફ અને લોડર્સની જગ્યા પર આ ભરતી બહાર પાડવામાં આવી છે. હવે ઉંમર મર્યાદાની વાત કરી લઈએ તો ઉંમર મર્યાદામાં છે પોસ્ટ પ્રમાણે રાખવામાં આવી છે. એરપોર્ટ ગ્રાઉન્ડ સ્ટાફની વાત કરીએ તો તેમાં 18થી લઈને 30 વર્ષ સુધીના કોઈ પણ ઉમેદવાર છે એપ્લાય કરી શકે છે. લોડર્સમાં ફક્ત પુરુષો જ એપ્લાય કરશે, તેમાં 20 વર્ષથી લઈને 40 વર્ષ સુધીના કોઈ પણ ઉમેદવાર છે એપ્લાય કરી શકે છે. જો ફિમેલ કેન્ડિડેટને એપ્લાય કરવું હોય તો એમને એરપોર્ટ ગ્રાઉન્ડ સ્ટાફમાં છે એ એપ્લાય કરવું પડશે. લોડર્સ માટે ફક્ત મેલ કેન્ડિડેટ છે એ અહીંયા ઇલિજિબલ છે અને ઉંમરમાં જે છૂટછાટ છે એ સરકારશ્રીના નિયમ મુજબ લાગુ કરવામાં આવી છે. એટલે એસસી એસટી માટે 5 વર્ષ અને ઓબીસી માટે 3 વર્ષ અહીંયા લાગુ કરવામાં આવેલા છે. અને લોડર્સ માટે છે એ 250 રૂપિયા ચલણ છે અને જે પેમેન્ટ છે તમારે ઓનલાઈન ચૂકવવાનું રહેશે. ત્યાર પછી આપણે પરીક્ષા પેટર્નની વાત કરેલી છે તો પરીક્ષા પેટર્નમાં જે છે એ લેખિત પરીક્ષા રહેશે, જેમાં 100 ઓબ્જેક્ટિવ પ્રશ્ન રહેશે, જેમાં દરેક પ્રશ્નનો 1 માર્ક રહેશે. આ પેપર છે એ બે ભાષામાં લેવામાં આવશે, અંગ્રેજી અને હિન્દી એમ બે ભાષામાં આ પેપર લેવામાં આવશે. નેગેટિવ માર્કની સિસ્ટમ છે એ આ પરીક્ષામાં રાખવામાં આવી નથી. ત્યાર પછી વાત કરીએ તો એરપોર્ટ ગ્રાઉન્ડ સ્ટાફ માટે પ્રશ્નનું જે છે લેવલ ધોરણ 12 પ્રમાણે લેવામાં આવશે અને લોડર્સ માટે ધોરણ 10 સુધીનું જે છે એ પ્રશ્નપત્ર લેવામાં આવશે. લેખિત પરીક્ષાનો અભ્યાસક્રમ બંને પદો માટે સમાન રહેશે. જો કે લોડરની પ્રોફાઇલ માટેની પરીક્ષામાં અંગ્રેજી ભાષા જે છે વિભાગનો સમાવેશ કરવામાં આવશે નહીં. એટલે લોડર્સમાં જો તમે એપ્લાય કરો છો તો તેમાં તમને અંગ્રેજી ભાષાના છે એ પ્રશ્ન પૂછવામાં આવશે નહીં. આ રીતનું જે છે એ આ IGI તરફથી જે ભરતી બહાર પાડવામાં આવી છે તેની પરીક્ષાની પેટર્ન આ રીતે રહેશે. જેમાં આપણે સબ્જેક્ટની વાત કરી લે તો સબ્જેક્ટમાં રહેશે જનરલ અવેરનેસ, તેના 25 પ્રશ્ન, રિઝનિંગના 25, ઇંગ્લિશમાં 25 અને એવિએશન નોલેજ જે છે એના 25. ઇંગ્લિશ જે છે એ ફક્ત ગ્રાઉન્ડ સ્ટાફ માટે લાગુ કરવામાં આવેલું છે, જેમાં તમને 100 પ્રશ્ન 100 માર્ક રહેશે અને 90 મિનિટનો તમને સમય છે અહીંયા પરીક્ષા માટે આપવામાં આવશે. જે પરીક્ષા છે એ OMR સિસ્ટમથી લેવામાં આવશે. ત્યાર પછી આપણે તારીખની વાત કરી લઈએ તો મિત્રો, તારીખ છે એ 10/7/2025થી ફોર્મ ભરવાના શરૂ થઈ ગયા છે. છેલ્લી તારીખ છે એ 21/7/2025 સુધીમાં તમારે ઓનલાઈન ફોર્મ ફિલઅપ કરવાના રહેશે. હવે આપણે જગ્યાની વાત કરી લઈએ તો જે IGI aviation service તરફથી જે ભરતી બહાર પાડવામાં આવી છે એમાં એરપોર્ટ ગ્રાઉન્ડ સ્ટાફમાં 1017 જગ્યા છે અને લોડર્સમાં 429 જગ્યા છે. હવે આપણે સેલેરીની વાત કરીએ તો એરપોર્ટ જે ગ્રાઉન્ડ સ્ટાફ છે તેમાં 25,000થી લઈને 35,000 સુધીની સેલેરી છે એ તમને મળવાપાત્ર રહેશે. જ્યારે લોડર્સમાં છે એ 15,000થી લઈને 25,000 સુધીની સેલેરી તમને મળવાપાત્ર રહેશે. હવે આપણે મેઇન ટોપિક ઉપર આવીએ કે લાયકાત શું રહેશે. તો આ ભરતીમાં જે લાયકાત છે એ એરપોર્ટ ગ્રાઉન્ડ સ્ટાફની વાત કરીએ તો તેમાં જે છે એ ઉમેદવાર માન્ય બોર્ડમાંથી ઇન્ટરમીડિયેટ એટલે કે 12મું પાસ હોય એ લોકો અહીંયા જે છે એ એરપોર્ટ ગ્રાઉન્ડ સ્ટાફમાં એપ્લાય કરી શકે છે, જેમાં પુરુષ અને સ્ત્રી બંને અરજી કરી શકે છે અને ફ્રેશર્સ જે હોય છે, ફર્સ્ટ ટાઈમ જે લોકો એપ્લાય કરતા હોય એ લોકો પણ અહીંયા છે એ એપ્લાય કરી શકે છે. અને જે લોડર્સની વાત કરીએ તો લોડર્સની ભરતી માટે કોઈ પણ ઉમેદવાર છે એ 10 પાસ હોય એ અહીંયા એપ્લાય કરી શકે છે, પણ ખાસ કે લોડર્સ માટે ફક્ત પુરુષ ઉમેદવાર છે એ અહીંયા ઇલિજિબલ છે, એટલે આ જગ્યા માટે છે એ ફિમેલ કેન્ડિડેટ એપ્લાય કરી શકશે નહીં. IGI aviation તરફથી જે એરપોર્ટ ગ્રાઉન્ડ સ્ટાફની અને લોડર્સની જે ભરતી બહાર પાડવામાં આવી છે તેની મેં સંપૂર્ણ માહિતી જણાવી દીધી. છતાં આ ભરતીને લઈને કંઈ પણ પ્રશ્ન હોય તો મને નીચે કમેન્ટ કરો, જેથી કરીને તમારી સમસ્યાનું સમાધાન કરી શકું. અને જે લોકોને ઓનલાઈન ફોર્મ ભરતા શીખવું હોય તો મને નીચે કમેન્ટ કરો ફોર્મ ફિલઅપ કરીને, જેથી કરીને હું ફોર્મ કેવી રીતે ફિલઅપ કરું એવું તમને જણાવીશ. અને જે લોકો હજુ સુધી આપણી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લ્યો, બાજુમાં આપેલા બેલ આઇકન પર ક્લિક કરી લ્યો, જેથી જ્યારે હું પણ નવો વિડીયો અપલોડ કરું તો નોટિફિકેશન સૌથી પહેલાં તમને.